નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. હવે મિત્રો, શિક્ષકોને ફાઇનલ હાજર કરવા અને ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ કરવા બાબતે એક મહત્ત્વની જાહેરાત જોવા મળી રહી છે. મિત્રો, ફાઇનલ નિમણૂકીનો હુકમ છે એ મિત્રો જાહેરાત છે, એની મહત્ત્વની અપડેટ છે. ભરતી અંતે પૂર્ણ કરવા મહત્ત્વની જાહેરાત સાથે જે ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા કે જે ઉચ્ચતર માધ્યમિકની તમામ જે ભરતી પ્રોસેસ ક્યાં સુધીમાં પૂર્ણ થશે, તો આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો ખાસ પૂરો જોવા વિનંતી. નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે એ લેટેસ્ટ અપડેટ તમને જોવા મળી જશે. હવે મિત્રો, ક્યાં સુધીમાં ભરતી પૂર્ણ કરવામાં આવે છે અને સાથે સાથે જે અત્યારે મિત્રો નિમણૂકીનો હુકમ છે એ સરકાર તરફથી એની તારીખ પણ જાહેર કરવામાં આવી છે, તો એની સંપૂર્ણ માહિતી આપવાનું છું. ખાસ વિડીયો છે એ વધુમાં વધુ વિડીયો શેર કરશો, જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચે. હવે મિત્રો, વાત કરીએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3/7/2025થી નિમણૂકીનો ઓર્ડર શાળામાં હાજર કરવામાં આવશે. ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં 8/7/2025થી નિમણૂક ઓર્ડરને હાજર કરવામાં આવશે. માધ્યમિક શિક્ષણ સહાયક વાઇઝ જે ખાલી જગ્યાઓ છે 3/7/2025 સુધી અપડેટ થશે. માધ્યમિક શાળામાં પસંદગી 9/7/2025થી શરૂ થવાની સંભાવના મિત્રો જોવા મળી રહી છે. તો જે માધ્યમિકના ઉમેદવારો છે એમના માટે પણ અપડેટ છે. ધોરણ 1થી 5 બીજો તબક્કો 5/7/2025ના આસપાસ જાહેર થશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો 1થી 5નો બીજો તબક્કો, કેમ કે પહેલો તબક્કો છે એ મિત્રો પૂર્ણ થયેલો છે અને આપણે એનો વિડીયો પણ મૂકેલો છે. ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી જુલાઈના અંતમાં શરૂ થવાની સંભાવના છે. તો મિત્રો, આ એક એક્સપેક્ટેડ છે જે તમને અનુમાનિત તમને માહિતી મળી રહી છે. હવે શિક્ષણ સહાયકને 3 અને 8 જુલાઈએ નિમણૂકીનો હુકમ અપાશે. તમે જોઈ રહ્યા છો તો રાજ્યના ઉચ્ચતર વિભાગ દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં ઉમેદવારો માટે મેરિટ કમ પરફોર્મન્સના આધારે શાળા અંતિમ ફાળવણી જાહેર કરવામાં આવી છે, જેના અંતર્ગત સરકારી ઉચ્ચતર માધ્યમિક નિમણૂક પામેલા શિક્ષકોને ત્રીજી અને જે મિત્રો 8મી જુલાઈએ નિમણૂક હુકમ આપવામાં આવશે એવી અહીંયા કન્ફર્મ છે માહિતી મળી છે, જેની વેબસાઇટ પણ WWGSCRTC website ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજની અપડેટ એ હતી તમામ ઉમેદવારો ક્યાં સુધીમાં જે તેમને નિમણૂક આપવામાં સાથે પ્રોસેસ ક્યાં સુધી પૂર્ણ કરવામાં આવશે એની વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી છે. તો વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, વધુ વધુ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ ઇન્ફોર્મેશન લેટેસ્ટ અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.